જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, કબજિયાતમાં કાયમ માટે તમને છુટકારો મળી જાય એવો હું તમને એક દેશી ઉપાય આજે બતાવવાની છું. તો એક વખત આ ઉપાય ટ્રાય કરજો અને મારી ખાતરી છે કે તમને કબજિયાતમાંથી રાહત મળી જશે. તો એના માટે આપણે એક 100 ગ્રામ હિમેજ લેવાની છે. આ ટાઈપની બ્લેક કલરની હિમેજ પ્રોવિઝન સ્ટોરમાં મળી રહેશે. હવે આપણે ગેસ ઉપર એક તપેલી લેશું, એમાં એક મોટો ચમચો એરંડિયું ઉમેરી દેશું. ત્યાર પછી આપણે એમાં હિમેજ ઉમેરી દેવાની છે અને સારી રીતે ચલાવતા રહેશું. ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે અને હિમેજને શેકતું જવાનું છે. જો તમે ફાસ્ટ ગેસ ઉપર હિમેજને શેકશો તો હિમેજ બ્લેક કલરની થઈ જશે અને બળી જશે. એટલે આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખવાની છે. આ રીતે આપણે સતત ચલાવતું રહેવાનું છે. હિમેજનો કલર પણ ચેન્જ થશે જેમ શેકાતી જશે એમ, અને એની સાઇઝ પણ ફૂલી જશે. તમે જોઈ શકો છો કલર થોડો થોડો ચેન્જ થવા લાગ્યો છે. જો તમે ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને બાજુની બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. જો તમને મારો વિડીયો ગમે તો ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ શેર કરજો અને લાઈક કરજો અને કમેન્ટ કરજો. તમે જોઈ શકો છો હિમેજનો કલર બ્રાઉન થવા લાગ્યો છે અને એની સાઇઝ પણ ફૂલી ગઈ છે. અને હિમેજ જેમ જેમ શેકાતી જશે એમ એમ એમાંથી હિમેજની સુગંધ આવવા લાગશે, એટલે તમને ખ્યાલ પણ આવી જશે કે હિમેજ શેકાઈ ગઈ છે. તો એનો કલર સરસ એકદમ બ્રાઉન થઈ ગયો છે અને સાઇઝ પણ એની ફૂલીને ડબલ થઈ ગઈ છે. તો આ રીતની થઈ જાય એટલે આપણે સમજી જવું કે હિમેજ આપણી સરસ શેકાઈ ગઈ છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. કેટલી મોટી આપણી સાઇઝમાં હિમેજ શેકાઈને ડબલ થઈ ગઈ છે. અને હિમેજને આપણે ગેસ ઉપરથી નીચે ઉતારી અને ઠંડી થવા દેવાની છે. હિમેજ એકદમ ઠંડી થઈ જાય પછી જ આપણે એને મિક્સર જારમાં લેવાની છે. તો હિમેજ ઠંડી થઈ ગઈ છે, મિક્સર જારમાં લઈ અને આપણે ઢાંકણ બંધ કરી દઈશું અને હિમેજને ક્રશ કરી લેવાની છે. તો આપણે ઢાંકણ ખોલીને ચેક કરી લઈએ તો હિમેજ સરસ ક્રશ થઈ ગઈ છે. જો તમને એવું લાગે કે થોડી કરકરી છે તો ફરીથી ઢાંકણ બંધ કરી અને હિમેજ ક્રશ કરી લેવી અને એનો ફાઇન પાવડર બનાવી લેવાનો છે. હવે હિમેજના પાવડરને કેવી રીતે ઉપયોગ કરવાનો છે એ હું તમને આગળ વિડીયોમાં જણાવીશ, તો વિડીયો છેલ્લે સુધી જોવો છો.
આપણે એક કાચની સાફ અને કોરી કરેલી એક બોટલ લઈ લેશું અને એમાં આપણે હિમેશને ભરી લેવાની છે. આ ચૂર્ણ તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો, બિલકુલ પણ ખરાબ થતું નથી. અને આ હિમેશના ચૂર્ણને તમારે રોજ રાત્રે સૂવા ટાઈમે એક ચમચી ગરમ પાણી સાથે લેવાનું છે. જો ગરમ પાણી સાથે લેશો તો વધારે તમને ફાયદો કરશે. તો એક વખત આ રીતે તમે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ કરજો. ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી આવજો. Thanks for watching.